નાનું પણ નાગનું બચ્ચું. અહીંયા જુઓ, અહીંયા મને શું કીધું કે કંઈક ટકાવારીની કિંમત આપેલી છે અને મને એમ કીધું કે આને અપૂર્ણાંકમાં દર્શાવો. હવે ઘણા કન્ફ્યુઝ થાય કે આમાં શું કરવાનું. એક શોર્ટકટ જેવું યાદ રાખો કે અહીંયા ટકા આપેલા હોય, અહીંયા તમને સંખ્યા પૂછે, અપૂર્ણાંકમાં પૂછે ને પૂર્ણાંકમાં પૂછે. જો ટકાવારીમાંથી સંખ્યામાં જાઓ એટલે ભાંગા 100 કરવાના, સંખ્યામાંથી તમે ટકાવારીમાં આવો એટલે શું કરવાનું? ગુણ્યા 100 કરવાના. જેવી રીતે 50.5% છે એટલે આ 50.5% છે, આ 50.5%. હવે એને મારે શેમાં લઈ જાવો? સંખ્યામાં. આના ભાંગા 100 કરો, 0.505 આવે. તો આપણો જવાબ કેટલો આવે? 0.505. હવે મને કોઈ સંખ્યા આપી હોત, જેમ કે મને કોઈ સંખ્યા આપી હોત કે ભાઈ 0.3, આને ટકામાં લખો, તો મારે શું સંખ્યામાંથી ટકામાં જવું તો આને ગુણ્યા 100 થશે એટલે 30% થશે. તો ગણિતમાં હું નવું નવું મસ્તકડું મસ્તકડું જાણવા માટે અમને એટલે કે WebSankul Officialને ફોલો કરો અને આનો જવાબ ઉલ્લીન કોમેન્ટમાં આપો.